આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, કૌશિકભાઈ વેકરિયા, શ્રી કમલેશભાઈ પટેલ, સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, શ્રી ભરતભાઈ સુતરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી કંચનબેન રાદડિયા, શ્રી મહેશભાઈ કસવાલા, શ્રી જયેશભાઈ રાદડિયા, શ્રી જનકભાઈ તળાવિયા, નવનિયુક્ત ભાજપ પ્રદેશ મહામંત્રી શ્રી પ્રશાંતભાઈ કોરાટ, સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ કાકાણી, ભાજપ પ્રદેશના પૂર્વ ઉપપ્રમુખ શ્રી ગોરધનભાઈ ઝડપિયા, પૂર્વ ધારાસભ્ય અને મંત્રી શ્રી વલ્લભભાઈ કાકડિયા, શ્રી રવજીભાઈ વસાણી, શ્રી મગનભાઈ રામાણી, શ્રી દિલીપભાઈ કોઠિયા, શ્રીમતી લીલાબેન અંકોલિયા, શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા, કાળુભાઈ ઝાલાવાડિયા, શ્રી પિયુષભાઈ પટેલ, શ્રી વીપી પટેલ, શ્રી પરેશભાઈ લાખાણી, શ્રી પરેશભાઈ ડોબરિયા, શ્રી દિનેશભાઈ સાયાણી, શ્રી હર્ષદભાઈ બલ્લર, શ્રી હરેશભાઈ વસાણી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે ઘણી બધી તાલીઓ તમે પાડી પાડીને થાક્યા હશો. હવે લાંબા સમય અને લાંબા જ્યારે જ્યારે સમાજનું કોઈ ફંક્શન હોય એટલે સમય વધારે જાય, એટલે હવે બધાને લાંબા સમય માટે અનુકૂળતા ઓછી હોય, પણ અમે પણ પ્રયત્ન એવો કરીએ કે ભાઈ ટાઈમે પહોંચી જઈએ, પણ ક્યાંક ને ક્યાંક બધે સવારથી કાર્યક્રમ ચાલે તો સાંજ સુધી જતા જતા હજુ આના પછી એક કાર્યક્રમમાં જવાનું છે. પણ આપણે બધા સાથે છીએ એનો આનંદ છે અને એટલે આવવાનું મન થાય. આમ કોર્પોરેશન, અમદાવાદ કોર્પોરેશન હું વધારે યાદ કરવા માગું છું એટલા માટે કે લેવા પટેલ સમાજ સાથે મારે એકદમ નિકટનો સંબંધ જો થયો હોય તો એ કોર્પોરેશનના હિસાબે. કોર્પોરેશનમાં હું જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યો ત્યારે જે કામો કરવાના આવ્યા મારા ભાગે, તો એ વધારે આ પૂર્વ પટ્ટામાં કામો કરવાના આવ્યા અને બિલ્ડર એસોસિએશનના બધા મિત્રોના ઔડાના હિસાબે થોડા પરિચય વધારે થયા કે ક્યાંક ને ક્યાંક કામ એમને પડે તો એક તો મને મળવાનું ઇઝી અને સમજણવાળું કામ હોય એટલે એ કામ કરવામાં મને એ ઇઝી પડે, એટલે તમારું કામ એ ઝડપથી થાય. એટલે એ રીતે નાતો થયો. અને આજે અહીંયા આગળ વિશાળ સંમેલન અને વિશાળ સંમેલનમાં નવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ અને સૌ પાટીદાર સમાજના જેટલા અહીંયા મંત્રીશ્રીઓ બન્યા છે એ બધાના બહુમાનનો આજનો કાર્યક્રમ એ ખૂબ આજે સંખ્યા જે પ્રમાણે છે એ જોતા આપણને એમ લાગે કે ના, ખરેખર દરેકે દરેક જણે એક પાર્ટી તરીકે અને સરકાર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો કાર્યક્રમ મારા લાઈફમાં પહેલી વખત આવો જોયો છે કાર્યક્રમ કે આટલો મોટો વિશાળ કાર્યક્રમ થયો હોય. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્ર આપણને આપ્યો છે. સૌ સમાજો સાથે મળીને આગળ વધે તો કેટલી સ્પીડ અને સ્કેલનો વિકાસ થાય તેનું આગવું દ્રષ્ટાંત આપ સૌ આટલી વિશાળ ઉપસ્થિતિ પૂરી પાડે છે. આપણા નવા નિમાયેલા ભાજપના પ્રદેશ પ્રમુખ, રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રીશ્રીઓના અભિવાદન સમારોહ અને મા ખોડલ અને મા અન્નપૂર્ણાની મહાઆરતી સમગ્ર ઉત્સવ બન્યો છે. વડાપ્રધાન શ્રી કહે છે કે સમાજ એવું વટવૃક્ષ છે કે તેના મૂળમાં સંસ્કાર અને તેની ડાળીઓમાં વિકાસ વિસ્તરેલો છે. પટેલ સમાજ હંમેશા સેવા, સમર્પણ અને સહયોગના સિદ્ધાંત પર ચાલનારો સમાજ છે. અમદાવાદના આંગણે યોજાયેલું આ ભવ્ય મહાસંમેલન એકતા, સંસ્કાર, સંઘર્ષ અને સફળતાની જીવંત પરંપરાનો ઉત્સવ પણ છે. પટેલ સમાજ એટલે માત્ર એક જાતિ નહીં, પણ મહેનત, સ્વાભિમાન અને રાષ્ટ્ર નિર્માણનું પ્રતીક છે.
પોતાના પરિશ્રમનો પરસેવો વહાવીને દેશ વિદેશમાં ઉદ્યોગ ઊભા કરીને સહકાર આંદોલનથી લઈને આધુનિક સ્ટાર્ટઅપ સુધી પટેલ સમાજે દરેક ક્ષેત્રમાં દેશ અને રાજ્યને ગૌરવ અપાવ્યું છે. માટી માટી સાથે જોડાયેલા રહીને પણ વિશ્વ સાથે સ્પર્ધા કેવી રીતે કરી શકાય તે સૌ પટેલ પરિવારોએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. આપણે સૌ તો લોહ પુરુષ સરદાર સાહેબના વારસો છીએ. સરદાર પટેલ આપણા માટે માત્ર એક ઇતિહાસ નહીં, પરંતુ સમાજ સેવાથી રાષ્ટ્ર સેવાની દિશા આપનારી વિચારધારા અને પ્રેરણા છે. સરદાર સાહેબની એ વિચારધારાને વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં સરકારે જન જન સુધી વિસ્તારી છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારીના ક્ષેત્રમાં સમાજના દરેક વર્ગને સમાન તક મળે તે આપણી પ્રાથમિકતા રહી છે. તમે સૌએ જે રીતે સમાજને એકતાના તાંતણે બાંધવાનું કામ કર્યું છે તે પ્રશંસનીય છે. આજે અહીં અમારા સૌનું જે સન્માન કર્યું છે તે માટે સમગ્ર સમાજનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કરું છું. સમાજના વિકાસના દરેક કાર્યમાં અમારી સરકાર તમારી સાથે ખભો ખભો મિલાવીને ઊભી રહેશે તેવો વિશ્વાસ પણ આપું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે સંસ્થાઓ, સરકાર અને સામાન્ય નાગરિક ત્રણેય મળીને સાથે કામ કરે અને પર્યાવરણ માટે જવાબદાર બને ત્યારે જ વિકાસને ગતિ મળે છે. વડાપ્રધાન શ્રીએ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ગ્રીન ગ્રોથ સાથેના વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. હવે આ ગ્રીન ગ્રોથ માટે એક પેડ મા કે નામ, Catch the Rain, net zero, solar rooftop જેવા અભિયાનોમાં પણ સૌ જોડાશો એવો મને વિશ્વાસ છે. શ્રી મોદી સાહેબે આત્મનિર્ભર અને સ્વદેશીને પ્રોત્સાહન આપતું ભારત બનાવવાનું પણ આહવાન કર્યું છે. અહીં ઉપસ્થિત સૌ સમાજો, આગેવાનો અને નાગરિકોને સ્વદેશી અપનાવીને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર સાકાર કરવા મારો અનુરોધ છે. વિકસિત ભારત માટે વિકસિત આત્મનિર્ભર ગુજરાત બનાવવામાં સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના મંત્રથી સૌ સાથે મળીને કર્તવ્યરત રહીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.